ડિમલ રાજકોટમાં આજી નદીના કાંઠે ગેરકાયદે દબાણ કરનારા મકાન માલિકોને તંત્ર દ્વારા ડિમોલ્યુશન મામલે નોટિસ આપવામાં આવી જેને લઈને શહેરનું રાજકારણ ગરમાયું કોંગ્રેસ દ્વારા જંગલેશ્વર નજીક આવેલ ક્રષ્ણાચોક ખાતે ઘર બચાવો સભાનું આયોજન કરાયું જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રાજ્ય સરકાર અને તંત્ર સામે તીખા પ્રહારો કર્યા સભા પૂર્ણ થયા બાદ ક્રિષ્નાચોકથી સોરઠિયાવાડી સુધી ડિમોલ્યુશનના વિરોધ સંદર્ભે સ્થાનિકોને સાથે રાખીને પદયાત્રા પણ યોજવામાં આવી પણ આ ગરીબ માણસો જેમણે પોતાની જિંદગીની પાઈ પાઈ જોડી કાળી મજૂરી અને પરસેવાનો એક એક રૂપિયો જમા કરીને જે મકાનો બાંધ્યા છે એના ભાજપની સરકાર રિવરફ્રન્ટ કે વિકાસના કોઈ પણ પ્રોજેક્ટના નામે તોડવા માંગે છે એ બિલકુલ યોગ્ય નથી કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહે વલસાર જિલ્લાની મુલાકાત લીધી મુલાકાત દરમિયાન તેમણે ધરમપુર સ્થિત શ્રીમદ રાજચંદ્ર મિશન આશ્રમની પ્રવૃત્તિઓની જાણકારી પ્રાપ્ત કરી જિલ્લાના મેઘરજ તાલુકાની ઈપલોડા ગ્રામ પંચાયતની બેદરકારી સામે આવી ઇપલોડા ગામમાં રોડની વિકાસ કામગીરીમાં નડતર દબાણ હોવાના કારણે કામ અટકી પડ્યું દબાણકારોને મૌખિક નોટિસ આપવામાં આવી છતાંય હજુ સુધી કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવેલ નથી પંચાયતની ઢીલાસથી ગ્રામજનોમાં ભારે રોષ છે ગ્રામજનોએ મેઘરાજ તાલુકા પંચાયતને આવેદન આપી વહેલી તકે નડતર દબાણ દૂર કરી રોડનું કામ શરૂ કરવાની માંગ કરી તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદન પત્ર આપવા આયા હતા મારી ઇપલોડા મોજન કા ગૌરવ પદમાં રોડ મંજૂર થયેલો છે એની આજુબાજુ થોડું દબાણ કરેલું છે અમે મોખી પંચાયતે નોટિસ કાઢી તો એનું કોઈ રિઝલ્ટ આવ્યું નહીં સાહેબે પૂરેપૂરી ખાતરી આપી કે ચોવીસ કલાકમાં તમારું કામ પૂરું કરવામાં પૂરેપૂરી મદદ કરીશ અને હકારાત્મક પોઝિટિવ જવાબ આપ્યો છે અમને સંતોષ ગામની અંદર જે મેઇન રોડ પાંચસો મીટર અને સોળ મીટર પહોળો સુવિધા પંથનો હતો એમાં અમુક બાંધકામ દબાણમાં હતું અને અમુક ખુલ્લું છે અમુક જેના અંદર આઠ થી દસ ફૂટ જ દબાણ છે એ દૂર કરવા માટે ગ્રામ લોકોનો ઉગ્રવું આંદોલન હતું અને એ ગામ લોકો એ

તેમાં વ્યસન અંગે નિવેદન આપતા કહ્યું કે વ્યસન દૂર કરવાની જવાબદારી માત્ર કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના નેતાઓની નથી વ્યસન મુક્તિ માટે સાધુ સંતોએ પણ આગળ આવવું જ જોઈએ સાધુ સંતો ઈચ્છે તો એક મહિનામાં દારૂ અને ડ્રગ્સનું વેચાણ બંધ થઈ શકે ચૂંટણી આવે આપણે બધા હિન્દુ હિન્દુ કરીને નીકળીએ આભાર પણ અત્યારે વિરોધ પક્ષના નેતાઓ જાગૃત ધારાસભ્યો બુમો પડે ડ્રગ્સ મીટાવ દારૂ મીટાવ આપ સર્વને પૂછું તું ગુજરાતના કયા ગામડામાં દારૂ નહીં મળતું આ જવાબદારી એકલા પેલા કોંગ્રેસના એક ભાઈ છે જીગ્નેશભાઈ મેવાણી ગોપાલ ઇટાલિયા આ છેતરભાઈ વસાવા આ લોકોની જવાબદારી છે સાધુ સંતોની જવાબદારી નહીં જો સાધુ સંતો ધારે તો એક મહિનામાં આ બધું કમ કંટ્રોલ કરે વાત કરવાની મારી આ પદ્ધતિ કરી છે મહિલા તલાટીનો એક વિડીયો સામે આવ્યો છે આમળાશ ગામમાં તલાટી સાથે રજક આ વિડીયો છે જે ઝડપથી વાયરલ થઈ રહ્યો છે મહિલા તલાટી અને અરજદાર વચ્ચે રજક થઈ હતી અરજદાર સાથે તલાટીએ ગેરવર્તન કર્યું હોવાની ફરિયાદ ઉઠી હતી વિડીયો વાયરલ થતા ચકચાર મચી ગઈ છે તમે પણ જોઈ શકો છો કે જેમાં રજક થઈ રહી છે અરજી આપવાનું કીધું તો અરજદારને વારંવાર સમજાવવા છતાં એ સમજ્યા નહીં તમે કે હમતિ ના નથી એટલે આપ એમ કહે હે નથી નથી હમતિ ના એટલે તમે પૂછ્યું ને તમે પૂછવા તો રાખ્યા સમજાવવા તો રાખ્યા ને સમજાવવા રાખ તો સમજાવવાનું કામ અરજી કરે પછી આમ ચાડીયું ને તમે હું કીધું કે હમતિ ના નથી તમે હું કીધું કોણ આવ્યો તમે તમે કીધું કે હમતિ ના નથી આ તો નથી હમતિ ના નથી આપો એય તમા એ તમારા વર્લ્ડ સે બોલવા ના કાયા હું હા થાઈ કરી લો આ તો થાઈ કરી લો ને થાઈ થાહે મહિલા તલાટીએ સમગ્ર મામલે સ્પષ્ટતા કરતા કહ્યું કે અરજદાર લોન માટે ડોક્યુમેન્ટ તૈયાર કરવા આવ્યા હતા તેમણે સ્થળ ખરાઈ બાદ અરજી મંજૂર થવાનું સમજાવ્યું પરંતુ તે સમજ્યા નહીં અને રજક કરી આ મામલે સ્થળ ખરાઈ બાદ ખાતરી આપ્યાનું મહિલા તલાટીનું રટણ છે આ મામલે અરજદારની કોઈ પ્રતિક્રિયા સામે આવેલ નથી અરજી આપવાનું કીધું એ ભાઈ ને ગયું નહીં જોઈ આજ આજના થાય અરજી આપો પછી હું તમારે સ્થળ લઈશ એમ તમને એવું હોય તો આપડે મંગળવાર આવું તમારા ખેતર સ્થળ દાખલો આપી દઈ તો એ ભાઈ પાંચ થી છ વાર પ્રશ્ન પૂછો ને મારે બીજા પણ ખાતેદાર હતા કામ માટે એટલે મિક ભાઈ તમે એકને એક પ્રશ્ન પૂછો તો હું બીજા કામ કરી નથી તમે નથી સમજતા એક ને એક જવાબ હું કીધા કરું ખરેખર સ્થળ ઉપર જોઈએ તો નું વાવેતર નથી પછી એ ભાઈ ને ગમ્યું નઈ તો પછી એને લાગ્યો આકડો ને થોડુંક બોલવા માંડ્યા એટલે મેં કીધું વાંધો નઈ તો ભાઈ જેમ કરવું હોય એમ એમ દાખલો નહી પોલીસ કર્મચારી નું હાર્ટ એટેક થી મોત અનુમાન ફરજ પર હાજર પોલીસ કર્મીનું ઓન ડ્યુટી મોત થયું છે મરીન પોલીસ મથક ફરજ બજાવતા હતા અડતીસ વર્ષીય પીએસઓ સુખદેવ વસાવા મોત થયું છે સુખદેવ વસાવા અચાનક બેભાન થઈને ઢળી પડ્યા હતા સાથી કર્મચારીઓ સારવાર માટે તેમને લઈ ગયા જોકે સારવાર મળે તે પહેલા જ તેમનું મૃત્યુ થયું પરિવાર સહિત પોલીસ કર્મચારીઓ શોકમાં ગરકાવ થઈ ગયા મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ બહાર આવશે હાલ મરીન પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે સુખતે વસાવા પીપલોદ પોલીસ લાઈનમાં પરિવાર સાથે રહેતા હતા દેશ્વરમાં રખડતા શ્વાનોના ડરને કારણે મહિલાના અકસ્માતની ઘટના બાદ હવે પાલિકા હરકતમાં આવી શહેરમાં વધતી રખડતા શ્વાનોની સમસ્યાને ધ્યાનમાં રાખીને પાલિકા દ્વારા એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી વિશેષ ટીમ રચી ખસીકરણ અભિયાન શરૂ કરવાનો નિર્ણય લેવાયો આ અભિયાન હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન પર દોટ મૂકતા અને લોકોની પાછળ દોડતા શ્વાનોની ઓળખ કરી નાગરિકોની ફરિયાદના આધારે કાર્યવાહી કરવામાં આવશે

માનવ પછાડી દોડ મૂકે છે તેવા શ્વાન ફરિયાદના આધારે તેમજ નવ વોર્ડમાં આવા શ્વાનને શોધી કાઢવામાં આવશે અને તેને ઝડપી પાડી ડબ્બે પૂરવામાં આવશે તેમના ખસીકરણ સાથે પશુ ચિકિત્સા અને સરકારની જ્યાં દ્રશ્યમાં જોઈ શકાય છે કે ક્યાંક મારામારી છે ક્યાંક હુમલો થયો મહેસાણામાં માં ની અદાવતમાં પિતા પુત્ર પર હુમલો થયો તો સુરતમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા કામરેજ ભરેલા રોકવાનો પ્રયાસ કર્યો તો સરકારી ગાડીને ટક્કર મારી અમદાવાદમાં સસરાએ જમાઈ પર હુમલો કર્યાની ઘટના બની સસરાએ સાથીદારો સાથે મળીને જમાઈને રોડ વચ્ચે માર માર્યો જૂનાગઢમાં અસામાજિક તત્વો બેફામ બન્યા પૈસાની લેતી દેતી બાબતે પતિ પત્ની પર હુમલો કર્યો આવી રીતે અલગ અલગ બે જગ્યા અસામાજિક તત્વોએ હુમલાની ઘટનાને અંજામ આપ્યો હથિયાર લઈને પસાર થતા શખ્સો સીસીટીવીમાં પણ કેદ થયા પોરબંદરમાં જર્જરિત છતનું બીમ ધરાશાયી થયું માણેક ચોક વિસ્તારનો આ બનાવ છે રાજાશાહી વખતની જર્જરિત બીમ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે બીમ બીમ વખતે તમે જોઈ શકો છો કે એક રાહદારીનો રીતે બચાવ થયો અચાનક તૂટી પડ્યું સદનસીબે કોઈ ઇજાગ્રસ્ત થયું નથી રેનોવેશન માટે અનેક વખત મનપાને રજૂઆત કરવામાં આવી છે છતાંય કોઈ કાર્યવાહી થઈ નથી આ તસવીરોમાં ફરી એકવાર જોઈ શકો છો કે કેવી રીતે આ વ્યક્તિનો બચાવ થયો છે જે રાહદારી છે તેનો બચાવ થયો છે રાજા રાજાશાહી વખતની આ જર્જરિત છત છે એનું એક બીમ ધરાશાયી થઈ ગયું હતું યુવકની હત્યાના આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું પોલીસે છ જેટલા આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢ્યું છે પાલનપુર અમદાવાદ હાઈવે પર યુવકની હત્યા કરી હતી પોલીસે પાલનપુરના એરોમા સર્કલ પર આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું આરોપીઓને જોતા આજે લોકોનો રોષ ફાટી નીકળ્યો અને કડક સજા થવી જોઈએ તેવી માગણી કરતા જોવા મળ્યા સાથે સાથે ગુજરાત પોલીસ જિંદાબાદના નારા પણ લગાવ્યા પાલનપુર એરોમા સર્કલથી ખાનગી હોટલ પાસે આ ઘટના સ્થળ જે હતું ત્યાં આગળ લઈ જઈ અને રીકન્સ્ટ્રકશન કરવામાં આવ્યું બે ડીવાયએસપી પીઆઈ પીએસઆઈ સહિત પોલીસનો કાફલો લોકોના આક્રોશ વચ્ચે ચુસ્ત સુરક્ષા બંદોબસ્તમાં આરોપીઓને લઈને પહોંચ્યો હતો Bao quê? Tao quá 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 quá

આ જે આરોપીઓ છે જેમણે યુવકની હત્યા કરી દીધી હતી હવે બકરી બનીને ને કરવા લાગી ગયા છે આરોપીઓ જે યુવક છે તેના પરિવારજનો હવે શું કહી રહ્યા છે તેમને પોલીસની કામગીરી પર હવે કેટલો સંતોષ છે ચોક્કસ થી જે ભરત ચૌધરી નામના યુવક ની જે હત્યા કરવામાં આવી હતી અને તે બાદ પોલીસ પર જે પરિવારજનો છે યુવક ના તે નારાજ હતા અને પાંચ દિવસ બાદ પોલીસે આરોપીઓની અટકાયત કરી છે અને આજે તેમનું સરઘસ પણ સરઘસ દરમિયાન પોલીસ દ્વારા આરોપીઓને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યા હતા અને સ્થળ પર જ આરોપીઓની જાહેરમાં ધુલાઈ કરીને આરોપીઓની સરભરા કરવામાં આવતા ગુજરાત પોલીસ જિંદાબાદ ના નારા લાગ્યા હતા અને જે ભરત ચૌધરીના પરિવારજનો છે તેમને પણ પોલીસની કામગીરીથી સંતોષ માન્યો છે મહત્વની વાત તો એ છે કે જેટલા લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો અને હજુ પણ કેટલાક આરોપીઓ જે ફરાર છે તે આરોપીઓને પકડવા માટે પોલીસ જે છે તે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને ગણતરી ના દિવસોમાં જ તમામ આરોપીઓને પણ ઝડપવામાં આવશે અને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવશે અત્યારે તો શોર ખાસ પાલનપુર હોય બનાસકાંઠાના અન્ય વિસ્તારો હોય ત્યાં આવા અસામાજિક તત્વો અને આ રીતે હત્યા દીન દહાડે ક્રાઈમ કરનારા લોકોની સંખ્યા ખૂબ વધી રહી છે ત્યારે પોલીસની આ કામગીરીને સ્થાનિક લોકો કઈ રીતે જોઈ રહ્યા છે ચોક્કસ દિન પ્રતિદિન જે છે તે હત્યાની તેમજ હુમલાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે આજે પણ પાલનપુરમાં એક યુવક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો અને તેને લઈને પોલીસ દ્વારા પણ હવે એક્શનમાં આવી છે અને પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન વખતે વરઘોડો કાઢવામાં આવે છે અને તે બાદ પોલીસે જાહેરમાં જ આરોપીઓની સરભરા કરી છે તેને લઈને લોકોમાં પણ પોલીસની કામગીરી સંતુષ્ટ જોવા મળી રહ્યા છે અને ગુજરાત પોલીસ જિંદાબાદ નારાઓ લાગી રહ્યા છે અનેક વાર ગુજરાત પોલીસ અને બનાસકાંઠા પોલીસ હાય હાય અને મુર્દાબાદ ના નારા લાગતા હોય છે જયારે આજે આરોપીઓની જે રીતે જાહેરમાં સરભરા કરવામાં આવી તેને લઈને ગુજરાત પોલીસ જિંદાબાદ નારા લાગ્યા હતા અને પોલીસની કામગીરીથી લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કિશોર આભાર માહિતી આપવા માટે તો ખરેખર હવે આવી સર્વિસ ખૂબ જરૂરી છે કારણ કે આરોપીઓને એ કાયદાનું ભાન કરાવવું ખૂબ જરૂરી છે જેથી આવા પ્રકારના ક્રાઈમ ન થઈ શકે